વડવા તલાવડી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ચાવડી ગેટ વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ કે કે કોમ્પ્લેક્સ નજીક જાહેરમાં જુગાર રમતા ભાર્ગવભાઈ ધીરુભાઈ ગોહિલ, ઇમ્તિયાઝભાઈ કરીમભાઈ કાજી, જીતુભાઈ રાણાભાઈ બારૈયા, અતુલભાઈ અમરીશભાઈ ચુડાસમા, યાસીનભાઈ હનીફભાઈ સમા અને કિશનભાઈ કિશોરભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓલા પાર્ટનરશીપમાં પાર્ટનરશીપમાં તપાસ કરાવવી પડે કોના નામે છે. હાલા બે આવજો ભાટકભાઈ. ફરીથી માથે. પેલા મારા લેડીઝમાં કોઈ જગ્યાએ બાપાની માયત મારું ભોજન ઘાસ કર.
વીડિયો ઉતારો.
દેખાતું યાર.
હા.